મોબાઈલમાં દેખાય.
એ આ હેઠું હું તો ઊંચું.
દૈરાન રામ રામ ને સીતારામ કી દૈરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. તો દ્વારકાનો ની બધો પ્લાનિંગ આખો કેન્સલ થયો અને અમે આવ્યા બરડા સાઈડ. લીરબાઈ માતાજીનું જન્મસ્થળ મંદિર મોઢવાડા છે ના અટાણે બસ ગાર્ડનમાં બેઠા બરોબર બધાય. હાલો, રેડી, કમ્પ્લીટ. સોનબાઈ માતાજી અને જીવણ ભગત. આ બાજુ ગાર્ડન ને હે ના જાય હું આગળ ફરવા. ગાર્ડનમાં ફરવા નીકળ્યા અને અહીંયા ફૂલનું જય લીરબાઈમાં લખે ગયેલું છે, બહુ મસ્ત લાગે.
મોબાઈલમાં દેખાય.
એ આ હેઠું હું તો ઊંચું ફૂલમાં.
તે હું શું લખે ગયેલ જ છે જય લીરબાઈમાં, એટલે ખડ એ રીતનું કાપે ગયેલ છે.
હેઠું ઓલું ઓલા ફટાકડામાં.
ડ્રોન શોટ લીધો હોય ને તો એમાં મસ્ત દેખાય.
એમાં જ દેખાય આંજુ કાયદેસર બાય.
એવો પંખીના માળા ને
આમાં છે હો, આમાં થોડે એવા હરિણ છે. 10-15 છે બેટા મારા તારા બાપાની મગન છે 4 છોકરાને મારે. અમારે આટલી વીસ થઈ ગયા ને પાઇપની આપણે
બહુ મસ્ત જગ્યા અને ગાર્ડન ને તમે કંઈ ઘટે ન, બરોબર. આ સાઈડ બેહવાની સીટિંગ હરોહર નાખી દીધી. ગઈ સાલ હે એ અડધામાં નાખેલું હતું ને અડધામાં કામકાજ ચાલુ હતું.
મારે તો થેલો ને
બ્લોક નહોતા આમાં, બ્લોકનું કામકાજ આખું થઈ ગયું, બરોબર. કામકાજ ચાલુ જ હતું આપણે એવા તરત આ સાઈડે નહોતું હાલતું કામકાજ. આંબામાં મોર તો જોવો આવ્યા, કંઈ ઘટે જ ન.
એટલે ફૈરાઈ બહુ જાય કે જાજુ ઝલે એટલું ઝલાય.
કોટે મોર ટહુકિયા ને વાદળ ચમકી વીજ.
એટલે મારે તો ગરમ વિડીયામાં ને મોર બહુ ખડકો.
કેવા અસલના આંબા છે?
હા,
એક સીટ ન પડે.
નળિયાનું, બરોબર.
બરોબર બોલ.
આ તો રોકાઈ જ જાઉં. નાગાજણ સિસોદિયા અને નાથા હતા મોઢવાડિયા.
સીસીટીવી કેમેરા આજે લખેલ છે.
<laughs> કે હિયું જાતા જ રસ્તામાં આ ઐતિહાસિક વાવ આવે, બહુ જૂનવાણી વાવ છે,
આ પારણાનું સોનું હતું.
બહુ લાંબી પણ છે. છેક વાં સુધી લાગે.
આણો એટલો ડેવલપ કંઈ થયેલ ને બરોબર. બહુ લાંબી વાવી છે અને ઐતિહાસિક વાવી છે. આ પાણાનું બાંધકામ તો જવો, હરિંગ પાણો છે, હા તો કાંઈ નહીં.
આજે પગ લાંબો છે હો દીકરા.
કે હી પૂગે ગયા, દર્શન પણ કરી લીધા. હમ
આ મેન છે ત્યાં ઉતારતો.
હા.